અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલવાનો મામલો. કલેક્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ કાર્યકર્તા વચ્ચે બોલી બગડાટી. ભાજપામાં જૂથવાદ સામે આવ્યો. ભાજપાના કાર્યકર્તાઓ આવ્યા આમને સામને. અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર બદલવાનો મામલો. કલેક્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કર્યા બાદ કાર્યકર્તાઓ વચ્ચે બોલી બઘડાટી. ભાજપામાં જૂથવાદ આવ્યો સામે. ભાજપાના કાર્યકર્તાઓ આવ્યા આમને સામને. સાંસદ નારણ કાછડિયા અને ધારાસભ્ય કૌશિક વેકરિયાના સમર્થકો વચ્ચે થઈ બવાલ. ઉમેદવાર બદલવાની માંગ કે અન્ય આર્થિક કારણ અંગે માથાકૂટ થઈ હોવાની માહિતીઓ સામે આવી છે. ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાને રજૂઆત કરનાર હિરેન વિરડિયા અને તેના મિત્ર ઉપર થયો હતો હુમલો. અમરેલી પાલિકાના સભ્ય સંદીપ માંગરોળિયાએ કર્યો ખુલાસો. સંદીપ માંગરોળિયા પર હિરેન વિરડિયા અને સાંસદ નારણ કાછડિયા, તેના ભાઈ સહિતના વ્યક્તિઓ સામે હુમલો કર્યો હોવાનું નિવેદન. બંને અમરેલી સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. ભાજપાના કાર્યકર્તાના ટોળે ટોળા હોસ્પિટલમાં ઉમટ્યા. પોલીસનો કાફલો હોસ્પિટલમાં દોડી આવ્યો. ભાજપાના બંને જૂથ વચ્ચે સમાધાનના પ્રયાસો ચાલુ.
શું નામ તમારું?
મારું નામ હિરેન વિરડિયા.
શું બનાવ બન્યો હતો?
હું અહીંયા ગલ્લા ઉપર સોડા પીવા ગયો હતો અને સીધા ચાર જણા કારમાં આવ્યા અને સીધો કે તું કેમ કૌશિક વેકરિયાની વિરોધમાં કેમ નિવેદન આપશો, એમ કરીને સીધા હથિયાર વડે હુમલો જ કરી દીધો અને મને પકડીને ગાડીમાં અપહરણ કરવાની કોશિશ કરી. હું અહીંયાથી મહા મુશ્કેલીએ નીકળ્યો અને મને આ બે ચાર ઘા માર્યા.
શું હથિયાર હતા?
એના હાથમાં કંઈક હતું અને મારો ગળામાં એક ચેન હતો. તમે સીસીટીવી કેમેરામાં જોઈ લીજો. અને મારો ફોન લઈ ગયા છે અને મારો ચેન લઈ ગયા.
કેટલા જણા હતા?
ચાર જણા હતા.
એક્ઝેક્ટ કઈ જગ્યાએ?
સંદીપ માંગરોળિયા હતો, જે બેંકમાં નોકરી કરે છે. અને એની હારે એક કોક કરણ કરીને હતો, ચેતન હતો, ચેતન બોદર. અને એક એક જણાને હું નહોતો ઓળખતો. એની હારે ટોટલ ચાર જણા હતા.
કઈ જગ્યાએ બનાવ બન્યો?
સક્કરગઢ રોડે દેવદૂત પાન પાસે.
બનાવ બન્યો હતો?
મારું નામ સંદીપ માંગરોળિયા છે. હું ભાજપનો નગરપાલિકાનો સદસ્ય છું જયસિંહપરામાંથી. અમે અને અમારા મિત્રો કુંડલા રોડેથી ચાલીને આવતા હતા. વચમાં પાનના ગલે એક ઊભા રહ્યા, જ્યાં અમારી સાથે અમારા મિત્ર ચેતનભાઈ બોદર હતા, જેણે ભાઈ આપણે હિરેનભાઈ વિરડિયા પાસે પૈસા લેવાના છે એટલે એ બાબતની ચર્ચા કરતા હતા કે ભાઈ, તમારે મને પૈસા સોલારમાં આપણે ભાગીદારી હતી, લાખ રૂપિયા તમારે મને દેવા લે. એ બાબતે બંનેને ઝપાઝપી થઈ, જેમાં અમે વચ્ચે બંનેને છોડાવવા ગઈએ ત્યાં પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયા તેમજ એના ભાઈ અને એના ભત્રીજા દ્વારા એકી સાથે 10-12 લોકો આવીને અમારા ઉપર હુમલો કરેલ, જેના કારણે અમને ગંભીર ઇજાઓ થઈ, જે આપ જોઈ શકો.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.